પોલીસ અને એડવોકેટ મેહુલ બોઘરા વચ્ચે વધુ એકવાર હાથાપાઈ થવાની ઘટના બનવા પામી હતી, જેમાં મેહુલ બોઘરા અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી સહિત હાથાપાઈના દ્રશ્યો સર્જાયા હતા. સાથે જ મેહુલ દ્વારા પબ્લિક ભેગી કરીને ઉશ્કેરવાનો પ્રયાસ થતો હોવાનું પણ સ્પષ્ટપણે નજરે ચડતું હતું. સુરતના પર્વત પાટિયા બીઆરટીએસ પાસે એક બ્લેક ફિલ્મવાળી નંબર વગરની સ્વિફ્ટ કાર પાર્ક કરેલી હતી અને અંદર પોલીસકર્મી બેઠેલો હતો. આથી એડવોકેટ મેહુલ બોઘરા વિડીયો ઉતારી ચાલકને બહાર આવવા કહી રહ્યા હતા, જેને લઈ પોલીસકર્મી વાલજી હડિયાએ બહાર આવી શૂટિંગ ન કરવા કહ્યું હતું. છતાં મેહુલે શૂટિંગ ચાલુ રાખતા વાલજીએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જેથી વાલજીએ મેહુલને તમાચો ઠોકી પથ્થર મારી દેતા માથામાં ઈજા થઈ હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મેહુલ બોઘરાએ પોલીસ ચોકીની બાજુમાં જ બીઆરટીએસ રૂટમાં ગેરકાયદે ઊભેલી નંબર પ્લેટ વગરની કાળા કાચ સાથેની કારનું શૂટિંગ કર્યું હતું, જેમાં પોલીસ લખેલી પ્લેટ પણ હતી. મેહુલ બોઘરાએ શૂટિંગ શરૂ કરતા પોલીસ કર્મી ઉશ્કેરાયો હતો. વાલજી નામના પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ પણ થઈ હતી. લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. મેહુલ બોઘરાએ નિયમો તોડનાર કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરતા તે વધુ ઉશ્કેરાયો હતો.
હું અંગત કામથી વીઆર જતો હતો. પર્વત પાટિયા પાસે મેં એક બીઆરટીએસ કોરિડોરની અંદર બે કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી જોઈ, જે મને શંકાસ્પદ લાગી. ઉપરથી ડીજીપીસીનો પરિપત્ર છે કે કોઈ પણ વ્યક્તિએ બ્લેક કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખવી નહીં. એટલે જે બાબતે હું ગાડીમાંથી ઉતર્યો અને મારી અંગત સલામતી માટે મેં Facebook લાઈવ ચાલુ કર્યું, કેમ કે મારી ઉપર હુમલા થતા હોય છે, એટલે પોતાની સલામતી જાળવી મેં લાઈવ કરી અને ગાડીની આગળ ગયો. તો જે હુમલો કરનાર વ્યક્તિ છે એને પહેલાં તો મારી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, પછી એ ગાડીમાંથી ઉતર્યો, મારી હારે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું, મારી ઉપર હુમલો કરવાની કોશિશ કરી. મેં 100 નંબર ઉપર મને જાનનો જોખમ લાગ્યો એટલે ફોન કર્યો, કોઈ ફોન રિસીવ ના કર્યો.
આ ઘટના બાદમાં હોબાળો વધી જતા બંનેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મેહુલના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શરૂઆતમાં ફરિયાદ પોલીસે લીધી ન હતી, પરંતુ ત્યારબાદ બંનેની ફરિયાદ લેવામાં આવી હતી. સામસામી ફરિયાદ હાલ પુણા પોલીસ દ્વારા નોંધવામાં આવી છે. જ્યારે હંમેશા પોલીસને નિશાન બનાવતા મેહુલ દ્વારા પબ્લિકને લાઈવ વિડીયો દ્વારા સમર્થન આપવા જણાવાયું હતું અને સ્થળ પર ભેગા થયેલા મોટી સંખ્યામાં ભીડને ઉશ્કેરવાનો પણ પ્રયાસ મેહુલ કરતો હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ આવ્યું હતું.